માર વિડિયા નહીં બનાવતા તારા.
અરે ના બનાવો તો પોતે પી જાવ, કોઈ સાપ મારીએ તારા ઉપર.
ચેટલા આયા ચેટલા તમે એક્ઝેક્ટ એમ કયો. આપણે યાર જીવન જ્યોતથી બાજુમાં ચોકડી ઉપર, ચોકડી તો આમ અરે અરે તો ઓય ઓય આવો આવો. અરે લે,
હા દીપાભાઈ,
શું કયો?
બસ શાંતિભાઈ. બોલો દીપાભાઈ, કેવું હા?
બસ એકદમ જલસા ખાશું આમથી આમ ફરે
તમારા વિડીયો તમે બહુ મસ્ત બનાવો યાર, જબરદસ્ત મજા આવે ફેમિલી હાથે જોવાની, છોકરાઓ બોકરાઓ બહુ મજા, જોરદાર હસાડો તમે તો.
એવું છે. હા હા, ના ના બરોબર, સરસ સરસ. બે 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 બે
અને ચમ એકલા કરશનભાઈ જો જ્યાં?
કરશનભાઈ લ્યા બાજુમાં દાઢી કરાવવા બે. હા, બોલાવ ઉભા કરશન, આ હેડ જલ્દી, એક ફેન ફોલોઈંગ મળવા આયા ભાઈ તમને. અધૂરી અધૂરી રહેવા દે, અડધી પસંદ કરાવજે.
હો કરશનભાઈ, આવો આવો, તમારા બહુ મોટા ફેન હો અમે, ખરેખર બહુ મસ્ત વિડીયો બનાવો, હસી હસીને તો પેટ દુખી જાય યાર.
બોલો ભાઈ. હા હા, તમે પેટ ભૂલ્યું?
હા, તમારે જેવું હોય યાર મારે.
હા, ના ના, બરાબર બરાબર.
શેખ શેખ બમરોલી થી આયા, અડધો કલાક કર્યો મને ફોનમાં, આવું હોય આવ્યો ને પેલા આવ્યો ને હોય આવ્યો ને.
બમરો
જેવો નંબર મળ્યો દીપાભાઈનો એવો તરત સેલ માર્યો, શેખ બમરોલીથી આયા યાર.
ઠેઠ બમરો લીધી હોય. અરે વાહ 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 વાહ, બરાબર બરાબર.
ના ના, બસ તમે તાર આવી રીતના વિડીયો જુઓ, અમને ફોન કરો, મળવા આવો, અમને તમારો પ્રેમ મળે એ જ બહુ અમારે તો યાર, બીજું કોઈ નહીં.
હા,
બોલો, હું લેશો? હું કયો, ચા લેશો, ઠંડુ લેશો, હું લેશો કયો?
ચા મંગાવી દો, પી લઈએ.
ચા પીવી? હા,
અલ્યા ચા યાર, હું યાર ઠેઠ 10-12 કિલોમીટરથી આયા, આવી ગરમીમાં ઠંડુ પીવો, મગજે ઠંડુ થાય અને ઠંડા થઈ જાય.
પણ સોતે ભાઈને ચા પીવી અને યાર શું તું એ ઠંડુ ચા પીવી હે?
એટલે અલ્યા ચા પીસી એસિડિટી થશે ખોટી, ચામાં એસિડિટી થાય અને આવી ગરમીમાં યાર ઠંડુ પવાય, ચા પવાય?
પણ સોતે જરાક ઠંડુ વધારે થઈ જાય ચા સતમ ફટાફટ.
આવો ફેનમાં યાર તું 5-10 રૂપિયાની ગણતરી ના રાખી યાર.
શું ગણત? હા તો ઠંડુ પીવો તો હું હતા નહીં મતે ઠંડુ. હા ઠંડુ પીવું.
હા
હા
ઠંડુ મંગાવો.
હા,
હા તો જાહેર તંગ કરશે, ઠંડુ લઈ આય,
તું લઈએ.
ઠંડુ લઈ આય. ફેન મળવા આયા, ઠંડુ લઈ આવવા માટે.
તો તને મળવા આયા હે, તું લઈએ.
પણ તું જોય તો હું બેહું ઘડી વાર વાતો કરું, પછી તું લઈને આય, પછી તું વાતો કર. હા ભાઈ,
એટલે પણ પેલો તું જા, હું વાતો કરું સુખ દુઃખની. જો અમારે બે પેટે એક જેવો હું, અમે બે એક જેવા લાગીએ. તું જા, વ્યવહારિક વાતો કરીએ અમે, તું લુખાવાળી વાતો કરીએ હમણાં.
આ તો લાય પૈસા હેડ, હું લઈ આવું.
એટલે પૈસા 10-20 રૂપિયા ખીચામાં નહીં રાખતો તું?
નહીં તે એમાં હું આમ
એ હું યાર, તું યાર ફેદના હું ઇજ્જત ની માં પાડે યાર મારી.
હા તો પછી લઈ આય જા, તું લઈ આય જા. હે ને
અલે તું લીએ, તું લીએ, ચમ કરવા માંડ્યું હમણાંથી તું થોડા દાડાથી?
તો દર વખત જેટલા બી ફેન ફોલોવિંગ મળવા આવે બધા હોય આપણને, એટલે તું દર વખત મને ધકેલ ધકેલ કરે, મને એટલે જા દીપા લઈ આય, જા દીપા લઈ આય. એટલે કોઈ દીપો તો હોય નોકર છે તારો તે વાત કરે.
આ ઓમાં નોકર વાળું ચોકણ આવી ગયું ઓમાં.
તો તાર બધી જગ્યાએ તું મને ધકેલ ધકેલ કરે ભાઈ.
આ તે ખાલી લેવા જ જોઈએ ને, પૈસા તો હું આલું ને.
એ ભાઈ રહેવા દો, રહેવા દો.
અરે શાંતિ રાખો યાર તમે ઘણી વાર.
જો ભાઈ કરશન, આ રીતે પાવર નહીં કરવાનો, બરોબર? બે જણા હરખું કામ કરીએ, વિડીયોમાં હું સારું જ કરું, બરોબર? તો આ રીતે પાવર નહીં કરવાનો. પછી એવું હોય તારે તો પછી રહેવા દે ભાઈ, મારે તારા
એટલે સારું કરવું એટલે હું ખરાબ કરું કોમ?
મારે વિડીયા નહીં બનાવવા તારા.
અરે ના બનાવે તો પોતે પી જાવ, કોઈ સાપ મારીએ તારા ઉપર.
આ તો કશો હતો ને ભાઈ, તો એવું હોય તો પછી રહેવા દે ને ભાઈ. નહીં
એ ભાઈ, એ ભાઈ, ઠંડા પડો બે જણા. લે પકડ, લો કરશનભાઈ પકડો, ઠંડા પડો. મારા પૈસેથી લાવ્યો, પી લો શાંતિથી, પીને ઠંડા તો થાય.
નહીં યાર, બધી વખત આર્યો પણ આવું કરે યાર, વિડીયોમાં લાફા હાથ ચુકલા મારી દે મને યાર.
એ ભાઈ, તમે વિડીયો હારા બનાવો.
તે પણ ખાવા પણ કોઈ જોડે જોડે નહીં મારતો હોય તો અડી જતી હોય કોઈ વખત.
તમે એ કરશનભાઈ ઠંડા પડો, પેલા પી લેજો, તમે ઠંડા પડો.
વાત કરો ના ચાલે યાર વસ્તુ પણ યાર, તમે સમજતા નથી.
દીપાભાઈ, તમે વાત સમજો, લડાશો નહીં, વિડીયો હારા બનાવો, બધો નસાવો, બધો સારું લાગે. એટલે બોલ્યા વગર, લડ્યા વગર આ ઠંડુ પી અને વિડીયા બનાવવાનું ચાલુ રાખો, લડાશો નહીં, શાંતિથી વિડીયા બનાવો. લેડો તા.
અલે પણ આવું સારું ના લાગે યાર, તમે આવો ને તમે ઠંડુ પીવાની યાર. અમે
અલે અમે કહીએ કે તમે અમન કહો, બધું એક જ છે યાર. તમે તાર ઠંડુ પીવો અને શાંતિથી આ વિડીયા ચેવા બનાવો મજબૂત પાછા.
તમારે ઠંડુ નહીં પીવું?
ના ના, મારે નહીં પીવું, એ તો હું રસ્તામાં પી લઉં હો.
સારું યાર, હા
તમે તાર પીવો હો ભાઈ.
સારું, બાકી નહીં ઓના અંગાત ના કહું, ઓના અંગાત કોમ નતો કરવાનો. આ તમે ના કીધું હોત તો.
હા ઓ હા સારું યાર, બસ જતા રહ્યા ભાઈ. કરશે ને સારું, કેમેરો ચાલુ નહીં તો એક્ટિંગ તો જબરજસ્ત કરે હો તું.
નેચરલ એક્ટિંગ બેટા, નેચરલ. તમે કોઈ ઓછા નતા હો.
ના એમ તો મફત ઠંડુ પીવા મળતું હોય તો એક્ટિંગ તો કરી લઉં યાર, પૈસા બચી ગયા ને.
હા,
હા એટલે આમ ભલે ને વિડીયોમાં તો લોકો કહેતા કે દીપો વધારે ઓવર એક્ટિંગ કરે ને આ કરે તે કરે, બાકી
કે હવે હું હવે નહીં કર અંગાત કોમ વિડીયો.
હું તું આવું મગજ ઉપર લઈ લો. ઠંડા ઠંડુ તો પીધું, હવે ઠંડા થઈ છીએ તારા.
એટલે યાર આજાના ઉપર બનાવી ગયું.
ના કોઈ ખારો બનાવીએ, પબ્લિક આટલો પ્રેમ કરે યાર, લોકો મળવા ભલે આ તો આપણે જોડે પૈસા નહીં એટલે બકા આપણે એવું કર્યું, બાકી આપણે ખવડાવીએ પીવડાવીએ એમ તો કોઈ નહીં.
હા તે હવે ને પીવરાઈ દેજે નેક્સ્ટ ટાઈમ.
ના ના પીવડાવીશું, પૈસા કમાઈશું તો પાછું લે આપણે. આ લોકો શું તો આપણે છીએ, સમજ્યા?
અરે જલ્દી પટાય પર વિડીયો બનાવીએ.
હા યાર.
એટલે ગ્લાસ તું હાલ લેવે ને.
હમ.
હા લેતા હાલ તો આય
હા.
ખટકે.